Jimms કિચનમાં તમારું સ્વાગત છે. આજે વાલોર બટેકા અને ટમેટાનું સરસ મજાનું શાક લઈને આવી છું. તો વિડીયોને જોતા પહેલાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા વાલોર બટેકા અને ડુંગળી ટમેટાં સરસ મજાના મેં સુધારી લીધેલા છે. એક પેનમાં તેલ ગરમ કરવા આપણે મૂકી દેવાનું છે. તેલ સારી રીતે ગરમ થાય એટલે તેમાં એક ચપટી જેટલી રાઈ ઉમેરવાની છે, થોડુંક જીરું ઉમેરવાનું છે અને હિંગનો સરસ મજાનો આપણે વઘાર કરવાનો છે. હિંગ છે તે શાકમાં સુગંધની સાથે આપણા પેટને પણ રક્ષણ આપે છે. હવે બટેકા છે તેમાં આપણે નાખી દેવાના છે. બટેકાને સારી રીતે સતત ચલાવતા રહેવાનું છે, જેથી કરી અને નીચે ચોંટે નહીં. બટેકા આછા પાકા થોડાક ચડે એટલે તેમાં આપણે વાલોર નાખી દેવાની છે. વાલોરનું પ્રમાણ મેં અહીંયા એકદમ ઓછું નાખ્યું છે. તમે તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું નાખી શકો છો. આ શાક ખાવાની ખૂબ જ મજા આવે છે. હવે વાલોર સારી રીતે ચડી જાય એટલે સ્વાદ અનુસાર આપણે મીઠું તેમાં એડ કરી દઈશું. હવે મેં અહીંયા ચટણી બનાવેલી છે, એટલે કે પાણીમાં બધા જ મસાલા, ધાણા જીરું, મીઠું, મરચું બધું આપણે નાખી દેવાનું છે અને સારી રીતે ચલાવી લેવાનું છે. બધા જ મસાલા અને આપણું શાક છે તે સારી રીતે મિક્સ થઈ ગયું છે. તમે ચલાવશો અને ગેસની ફ્લેમ છે એકદમ લો રાખવાની છે. હવે તેલ સારી રીતે છૂટું પડી જાય એટલે તેમાં ડુંગળી અને ટમેટાં છે તે ઉપરથી નાખવાના છે. અમુક છે તે પહેલાં નાખી દે છે, પણ તમે આવી રીતે ઉપરથી નાખશો તો આ શાક ખૂબ જ સરસ લાગશે અને ખાવામાં તો ખૂબ જ મજા આવશે. હવે ઢાંકી અને શાકને ફક્ત 10 જ મિનિટ ચડવા દેવાનું છે. 10 મિનિટ થઈ ગયા બાદ તૈયાર છે આપણું સરસ મજાનું કાઠિયાવાડી ટેસ્ટી એવું વાલોર અને બટેકાનું શાક. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આજે જ સાંજે બનાવજો. Thank you.